તો ગુડ મોર્નિંગ મિત્રો, કેમ છો બધા? તો આપણું મસ્ત મજાનું ગુડ મોર્નિંગ થઈ ગયું છે અને તમને બધાને મારા તરફથી જય શ્રી કૃષ્ણ અને જય માતાજી. તમારા બધાનું આપણા વ્લોગમાં હાર્દિક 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 સ્વાગત છે. તો ચાલો મિત્રો, આપણું મસ્ત મજાનું મોર્નિંગ થઈ ગયું છે. તો આપણે મોર્નિંગમાં બાબુ શું નાસ્તો બનાવે છે, બા શું કરે છે? મિત્રો, આપણે મોર્નિંગમાં વ્યૂ તમે જોઈ શકો છો, બહુ મસ્ત મજાનો વ્યૂ છે. અને આ મિત્રો આપણે આ ચંપો કેવડો મોટો થઈ ગયો છે અને આપણે ઝીણી ઝીણી ડાળખિયું પણ આવે છે. અને આ તો ચાલો આપણે બા પાસે જઈએ અને એક મસ્ત મજાનું ગીત સાંભળીએ. અને કાલે આપણે ગણપતિ બાપાનો લાસ્ટ દિવસ છે, તો ગણપતિ બાપાનું બાને કહીએ કે આપણને ગીત ગાય અને સંભળાવે. તો ગુડ મોર્નિંગ બા, જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી.
કેમ છો?
બસ મજા ભાઈ.
તબિયત પાણી સારા?
હા, રેડી.
તો વાંધો નહીં. અને બા, હું શું કઉ છું, ગણપતિ બાપા કેટલા દિવસ છે હવે? છેલ્લો દિવસ ક્યારે? લગભગ કાલે જ છે ને?
હા, કોઈ 8 દીના લે, કોઈ 1 દીના લે, કોઈ 4 દીના લે, વિસર્જન થાય ત્યાં લગી ના રે.
નહીં? હા હા હા, વિસર્જન થાય.
એ તો જેવી શક્તિ એ પ્રમાણે લે.
હા, તો હા
ગણપતિ પધરાવે. પણ ગણપતિ છે ને વરદાનના છે.
હા, એટલે વરદાન ના,
પાર્વતીને પેલા વરદાનના સંતાન થતા, એટલે એ વચનના થતા.
હા, વરદાન એટલે બા, હા, એટલે એવું ભગવાન વરદાન આપે એમ.
એટલે હા, ભોળાનાથ કૈલાસમાં સમાધિ લઈને બેઠા હતા.
હા
પાર્વતીને વચન આપ્યું, તારે હું સમાધિમાં બેઠો તારે 2 દીકરા થાહે જા.
હા
એટલે કાર્તક અને ગણપતિ 2 દીકરા છે.
હા, બે છે.
ગણપતિ કેમ એને સૂંઢ લગાડી તને ખબર છે? એ ભોળાનાથ મોટા મોટા થઈ ગયા મંથન જવડા, અને બેહારા ગણપતિ પાર્વતીજી સ્નાન કરવા બેઠા કે કોઈને આવવા દેતો નહીં, હું સ્નાન કરું સૌ.
નહીં. હા હા હા
તો ગણપતિ કે હા જાઓ માતા. પાર્વતીજી સ્નાન કરવા બેઠા અને ભોળાનાથ આવ્યા, મોટી જટા, માથે ગંગા, અને આવ્યા.
હા, ઓહો, હા
એ કે મારે અંદર જવું છે. અંદર ન જવાય, મારા માતુશ્રી સ્નાન કરવા બેઠા.
હા, પણ એને નહોતી ખબર ને બા.
એને ક્યાં ખબર હતી કે અવડાવડા મારા દીકરા થઈ ગયા બે ભોળાનાથને.
હા હા, એને તો એમ હતું કે આ કોક રક્ષક જ હશે.
હા, અને પાર્વતી સ્નાન કરવા બેઠા હતા.
હા
ભોળાનાથને આવવા ન દે અંદર, અને ભોળાનાથે એને એવો ક્રોધ ચડ્યો ને તે ડોકું કાપી નાખ્યું.
હા, અરે અરે,
કઈ ગણપતિનું.
હા
પાર્વતીજી આવ્યા સ્નાન કરીને, અરે આ તમે શું કર્યું નાથ?
હા
તો કે મને આ આવવાનો એ તમારો દીકરો છે, હવે અટાણે અટાણે હજીવન કરો તમે.
હા હા, અને આપણે ભોળાનાથ નો તો બા ગુસ્સો એવો હતો નઈ?
હા, અટાણે અટાણે મારા છોકરાને હજીવન કરજો. એ કે જાવું વરદાન આપો પાર્વતીજી, તમે જે હામો મળે એનું મસ્તક એની માથે મેકી દેજો, ગમે એ મળે.
હા હા
તા તો હાથીનું બસું હામું મળ્યું, એનું મસ્તક કાપી ગણપતિ માથે મેકી દીધું અને ગણપતિને હજીવન ભોળાનાથે કર્યા.
હા,
એ કે તારો દીકરો જલમમાં, મરણમાં, વાસ્તામાં, લગ્નમાં બધે તારા દીકરો ઓલા એનું સ્થાપન થાય.
વાહ ભાઈ વાહ. હા હા, પેલા એનું સ્થાપન નહીં બા. અત્યારે આપણે સનાતન ધર્મમાં હજી સુધી ચાલ્યું આવે છે કે હા
ગણપતિનું સ્થાપન મારી મોર ગણપતિ પૂંજા હે, હું તો મંદિરમાં જ પૂંજાય, પણ તારો દીકરો બધે પૂંજા હે.
હા હા
જા, આ મારું તારો વરદાન છે મને પાર્વતી કે તેના ગણપતિ હવે બધે પૂજાય છે.
હા, સાચી વાત છે. હા હા હા
વાસ્તુ હોય, શાસ્ત્ર હોય, ગમે ને હોય, ગણપતિનું સ્થાપન પહેલા કરવાનું બસ.
હા, સ્થાપન સાચી વાત છે બા. આપણે તો અહીંયા તમારી પાસે અમે ગીત સાંભળવા આવ્યા હતા, પણ અત્યારે તો આપણે ગીતની પણ જરૂર ન પડી ને બા એવું આપણને સારું આમ સંભળાવ્યું.
અને પછી પાર્વતીજી ગણપતિ બે બેઠા કૈલાસમાં, અને કારતક અને ગણપતિ, ગણપતિને ઉંદરડાનું વાહન અને કારતકને મોરલાનું વાહન.
હા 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 હા, મોલા.
એટલે એ કે જે આ પ્રદક્ષિણા પૃથ્વીની ફરે એ મારો દીકરો અહીં બે ભોળાનાથ કે.
હા હા હા,
એટલે ગણપતિ કે કાંઈ વાંધો નહીં પિતાશ્રી, બે બેઠા.
હમ,
કારતક તો કે હું તો હમણાં મોર માથે આમ આમ કરીને હમણાં પ્રદક્ષિણા કરીને વયો આવે, એ તો ગયા મોર માથે.
હા, જઈ આવું. હા હા હા
અને આ ગણપતિનું વાહન ઉંદરનું ચાર પ્રદક્ષિણા ભોળાનાથને કરી લીધી.
હા, ભોળાનાથ ને પાર્વતીજી બંને ને કરી હતી બા.
હા, બે ને કરી પ્રદક્ષિણા અને પગ્યા લાગ્યા.
હા, એ કે હા, મારે ક્યાંય જવાની જરૂર નથી એવું કીધું.
મારે મા બાપનું તીર્થ આયા છે, મારે ન્યા શું કામ જવું જોઈએ આટા મારવા.
હા હા
પછી ગણપતિને ખોળામાં ભોળાનાથે બેહાડી દીધા. એ કે હાથ તું મારા ખોળામાં, કારતક ભલે પ્રદક્ષિણા કરતો.
હા
લે આ ભોળાનાથની કહાની.
હા, વાહ ભાઈ વાહ, બહુ મસ્ત કહાની કીધી હો બા, અને મજા આવી ગઈ. હવે આપણે ગીત સાંભળવાની બા જરૂર નથી એવી તમને અમે સમજણ આપી એમ પેલાના ભગવાન વિશે.
વરદાન નાથ થતા ભાઈ.
હા, વરદાન થાતા ને હવે ઈ બા ઈ માયલું કાંઈ છે નહીં. ઓકે, તો સારું, ચાલો બા.
જય કૈલાસપતિ મહાદેવ.
મહાદેવ. અને આપણે ફરી પાછા આવી ગયા છીએ બાબુ પાસે કિચનમાં. શું કેવું બાબુ, કેમ છો?
તો બાપુએ રસોઈ કરી નાખી છે બધી, દાળ ભાત શાક, આખા કારેલાનું શાક, અને હવે રોટલી બાકી છે.
હા, વાહ ભાઈ વાહ. હા, અહીંયા રોટલી બાકી છે.
ત્યાં મેં કીધું પેલા સિંગદાણા શેકી નાખું ને, એટલે આજે છે માંડવી પાકનો ઓર્ડર 2 કિલાનો.
હા, હમ,
એટલે પછી આગળ જમી કરવી અને ફોફા બોફા ઉખેડીને પછી બનાવવું માંડવી પાક ને ખજૂર પાક.
હા હા, ખજૂર પાકે બનાવવાના છો એમ?
હા, 1 કિલોનો ખજૂર પાક છે ને 2 કિલોનો માંડવી પાક છે.
હા, તો આજે જમી કારવીને શરૂ થઈ જશો એમ ને બનાવવા માટે?
હા, જો આગળ જમીન પાછું બેહું ને તે મેં જમી લે ને ત્યાં શું છે, આ દાણા ઠરી જાય તો ફોફા ઉખડે.
હા હા, તો અહીંયા આપણા દાણા મિત્રો શેકાય છે બહુ મસ્ત મજાના.
તો
બાબુ, આપણે આ શેમાં શેકો છો?
આ રેતીમાં હો, પૈણામાં
રેતીમાં શેકો ને? હા, એટલે દાણા બળે નહીં એમ ને?
દાણું એ કે બળે નહીં,
અને આ રેતી આપણે કાંક અલગ લઈ આવો છો ને તમે?
દરિયાની છે રેતી.
હા, દરિયાની એમ? હા, એટલે આમ સ્વાદમાં મીઠા થાય દાણા નહીં?
હા હો, તે જો હવે આ શેકાઈ ગયા છે દાણા ને હવે આ ઠરે ત્યાં આગળ રોટલી બનાવીને ઠાકોરજીને જમાડી દઈ.
ઓકે. હા હા હા, અને બાબુ, હવે આપણે ગણેશ ચતુર્થી પૂરી થવાના કેટલા, 2 જ દિવસ છે ને?
કાલે
કાલે જ પૂરી થાય ને નહીં?
કાલે છેલ્લો દિવસ ને પ્રમથી શ્રાદ્ધ ચાલુ.
હા, પ્રમદીથી સરસ શરૂ. તો આજે આપણે ગણપતિ દાદાના દર્શન કરવા જાશું ને આપણી યુટ્યુબ ફેમિલીને.
હા, હું તો હજી ગઈ જ નથી, આજે 15 દિવસ વયા ગયા.
હા હા, ટાઈમ જ નથી મળતો નહીં?
આજે વિચાર છે ગણપતિના દર્શન કરવા, ટાઈમ જ નથી મળતો.
હા, તો આપણે આજે જાશું, જોઈએ સાંજે જાશું.
હા, આજે બધે જઈ આવી.
હા, અને આપણી યુટ્યુબ ફેમિલીને પણ દેખાડીએ આપણે અમરેલીના.
હા, પછી કાલે તો બિચારા ગણપતિનું વિસર્જન થઈ જાય
હા, કાલે વિસર્જન થઈ જાહે.
એટલે.
ઓકે, તો સારું, ચાલો બાપુ, આપણે જમી લઈએ ને હવે અહીંયા રોટલીનો લોટ બંધાઈ ગયો છે, આપણે તો રોટલી પણ કરી નાખો.
હા, હાલો હવે તો આ શેકાઈ ગયું. હમણાં રોટલી કરીને જમવા બેસી.
હા, અહીંયા તમે જોઈ શકો છો કે આપણો આખા ભરેલા કારેલાનું શાક રેડી થઈ ગયું છે, સાથે સાથે રાઈસ અને દાળ. તો મિત્રો, અહીંયા આપણો મસ્ત મજાનો માંડવી પાક રેડી થઈ ગયો છે. શું કેવું બાબુ?
હા, જો આ બનાવી નાખ્યો, રેડી તૈયાર થઈ ગયો ને હવે આ ઘડી આ માંડવી પાક થઈ ગયો.
હા
હવે આગળ બનાવવાનો ખજૂર પાક.
હા, ઠીક, માંડવી પાક ને ખજૂર પાક બંનેનો ઓર્ડર છે એમ ને?
હા હો,
અને આપણે અહીંયા મિત્રો તમે માંડવી પાક જોઈ શકો છો કે આપણે એકદમ બદામી કલરનો થયો છે. બાબુ, આપણે આ દાણા અને બધું એકદમ આમ બદામી કલરનું જ થયું છે એમ.
આ મસ્ત દાણા શેક્યા છે ને એટલે ધીમે ગેસે રેતીમાં શેકીને એટલે મસ્ત થાય.
હા, આપણે ઓલા હેમાં રેતીમાં શેકા ને? હા, નકર એકોય દાણો આમ બળ્યો નથી ને એવું કાંઈ નથી થયું.
બળ્યો ન નહીં, બળ્યા કોક બળી ગયો હોય ને તો એને વીણી નાખીએ.
હા, તો એ પછી હા વીણી નાખો. તો એવું બધું છે ને, મસ્ત થયો છે ને. આપણે ખજૂર પાક નો કેટલો ઓર્ડર છે?
ઈ તે 2 કિલાનો,
હા, 2 કિલાનો. ના, આપણે કેટલો છે?
આ છે 1.5 કિલો.
ઓકે, તો આપણે 1.5 કિલોમાં આમ લાગે તો બહુ જાજો ને, આમાં થયો તો ઓછો.
વજન વાળા હોય, વજન વાળા બટકા હોય ને.
હા, વજન વાળા હોય, હા એ વાત સાચી.
હા, આ 1.5 કિલાની ઉપર છે
હા, 1.5 કિલા ઉપર છે એમ.
તો.
હા, ઓકે, તો સારું, ચાલો આપણે ખજૂર પાક રેડી કરી દ્યો, પછી ટેસ્ટ બનેનો કરીએ.
હા હા.
અને મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે આપણે નવીન નવીન આઈટમની બધી ચોકલેટ છે અહીંયા. તો કઈ કઈ ચોકલેટ રાખો છો દુકાને?
જો આ પર્સ રાખી છે, આ સ્ટ્રોબેરી રાખી છે, આ ખટમીઠી પીપર રાખી છે, મેલડી
પલ્સ, પછી આપણે આ મેલોડી છે, કેસર પેંડા, એ દાદા બહુ મસ્ત આવે નહીં કેસર પેંડા.
કેસર પેંડા રાખી છે, પછી
પછી આપણે આ મેંગો છે, વિક્સ.
મેંગો છે.
દાદા આપણે પેલા બહુ ચોકલેટ રાખતા કા?
ભલા બહુ રાખતા ભાઈ, બને ભાઈ, હમણાં નથી રાખતા, ઓછું થઈ ગયું.
હા, હમણાં ઓછું કરી નાખ્યું, કારણ કે પેલા તો ઉનાળાનું વેકેશન રહેતું દાદા, તો એ છોકરાઓ બહુ આવતા.
આ હા, બહુ બહુ.
ઓકે, તો સારું, ચાલો દાદા.
હા.